તો ફેમિલી આપણે છે ને ગામમાં જલા હતા, ગામમાં ઘરે જઈને તો આપણને ગાવ માતા હમી મળી જતો, એક જ કલરની સેમ ટુ you, મસ્ત મસ્ત.
રાખો.
હા ગાઈસ, આમ જુઓ, એક કરકાબરો ને એક ધોળો છે ને.
કहाँ पे બે હે બે ये कहाँ पे कहाँ पे?
તો પછી નહીં, ધોળો નતો ભેળો, અહીંયા ફાળેલું છે.
એ સાહેબ, આ તમે નતો ભેળ બધા કરતા મોટા મોટા
હવ નહીં. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સને ગાઈસ, હું ધનજીભાઈ આવી જશે ખેતરમાં. અને ધનજીભાઈ, આપણે શું લેવા આવ્યો ખેતરમાં?
કાકડી આજે તમે બતા અમે તમને બતાવશું.
એવું છે, કાકડી બતાવી છે તમે?
હા હા, અવડી હે ખબર હે, મારી દવડી ખીલી છે.
હા વાહ, હાસુ હાસુ કાકડી તમારી જોડે કાકડી થઈ ગઈ? હાલો બતાવો બતાવો.
હા, રેડી રેડી
હે ચાલો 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 ગાઈસ, તો કાકડી, ઓહ my God, આમ જુઓ તમે ફેમિલી, કઈવડી મીઠી નેક્સ્ટ લેવલની કાકડી છે. ઓહો હો હો, એ કાપી લે, વેલો ન કપાઈ દમ હો.
આપો.
તારી મમ્મી આ ઉતારે છે ને, એ ભાઈ એક તોડવાય નહીં દે. કાપરે લાય. આમ જુઓ, આમ જુઓ તમે ગાઈસ, આમ જુઓ. હટા સાબન કે ઘટા? આમ જો અહીંયા તને આમ જોતે, આનકા ફેરતો, આનકા ફેરતો, આન પા ફેર મારી બાજુ. ઓય બાપા, એ હે
તો કાંઈ હોય તો બી કે હું કાલ બીજી પણ આ નેતે હે યુવા.
એવું છે.
તો
હા ભાઈ, તો એટલું કાંઈ લી ઓલા પણ લી તો એટલા લગન છે ને, આને કાલે નેદી લખ્યું અને હાલો કહીશ
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તાર માટા મારી કામ ઘરે હજી ઘણું બધું પડ્યું. કેવલભાઈ હોય ગયો ને સાહેબ મેં એને આટા મારતા તો અહીંયા વી આવી.
એવું છે.
તો જો નેદવાનું કામ શરૂ છે, એટલું મેં કાલ નેદું, પછી હજી આની પર નેદવાનું બાકી છે.
અહીંયા સપલા પીડા લઈ લે. ઓલા કાકડી લેતા, કાકડી તું લેતા કેવડી, કેટલા વજન છે?
જો કાલ હું અહીંયા ઓલે પણ ખલ લેતી છે ને, બીજી બીવાઈ ગયું મને તો ખાય છે.
હમ એવું છે. ઓય બાપા,
બહુ મોટી થઈ ગઈ કા, બહુ મોટી થઈ ગઈ, હજી મોટી થાત ખરી હો.
હે ખાત તો ખરી, પણ હવે ધનજીભાઈ કે હવે ઉપાડી લેવી હે. તમને કીધું ઉપાડી કેમ મજા આવી છે ને ધનજી? ચાલો તો ગાઈસ ખાઈ રહી કા.
હારો હાલો ભાગી હવે આપણે ઘરે એટલે આટા મારવા.
ચાલો ચાલો ગાઈસ, તમારે ધનજીભાઈ કાકડી લીધી છે અને આમ કેટલો વજન છે
મારે જો આજમાં એટલું નેદવાનું છે છે.
આવડી આ સોળી છે ને, નેદવાની બાકી છે, પારવાની. ઓલા ભાવનગર વાળા મુકેશભાઈ, તમારા આમ બધો આવડો હતો એ જ અમને કઈ કહેતા નહીં. એની વેલકાલ હુકાઈ ગયેલો તો એ કોળી ગયો, એની વેલપાલો હુકાઈ ગયેલો તો એ હુકાઈ ગયો. બાકી આવી રીતના ભાઈ આંબા છે ને, આંબામાં કઈ આંબામાં કાંઈ જમાવટ જ ન આવ્યો.
આ વયસમાં એક
અમારે અંદર પાંદડા ખરતા જ જાય, ખરતા જ જાય ને બળી જ જાય ને ખરી જ જાય ને બળી જ જાય ને ખરી જ જાય ને દાંડલા થઈ જાય.
એ ખરી જાય પાંદડા તો આમ જો આમાં આ બધા આમાં ઈળો આવી ગયેલું છે ને, ત્યાં કોઈ બધું ખાઈ ગયું.
હમ એવું છે. આ સપલા લે તું, આમાં ઈળું છે આવી જાય એમ કે
તો એવું. હા,
એલા ઈળું નથી, પવનના કારણે એમ થાય, તમને ન ખબર પડે. કાદન જાય થોડો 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 જલ્દી હાલો.
અરે કાનજીભાઈ ને એને કેટલી ઈળું હોય.
એ ઈળું વાત ઈળું ટાઈમે અત્યારે આપણે આપણું કામ કરીને કાકડીનો નાસ્તો કરી લઈએ. તમને જવો બહુ વાટે ને ધબધબાટે લે ઈ હું. અને આમાં ફેમિલી છે ને તરબૂચ આવી છે આપણે હાથ હાથ કિલા ના, આમાં તરબૂચ આવવાના છે આ વેલામાં. અહીંયા વેલા વાળી દે તમે અંદર
હું દેખાલું દેખાલું
નહીં હો, ત્યાં છે ત્યાં છે.
એક બારે વેલા મળી ધનજી.
રાખો.
હા હા ગાઈસ, આમ જુઓ, એક કરકાબરો ને એક ધોળો.
કहाँ पे બે હે બે, ये कहाँ पे, ये कहाँ पे?
વાય મન પકડતા હો તો મન પકડતા હો.
અહીંયા આમ જુઓ, અહીંયા હું ભાળી ગયેલો છું. આય આમ જરૂર ગાઈસ
કઈ રીતે
છે છે ને તો પછી નહીં, ધોળો નતો ભેળો, અહીંયા ભાળેલું છે.
એ સાહેબ તમે ભાઈ એ સાહેબ આ તમે નતો ભાઈ બધા કરતા મોટા મોટું પેલું પેલું એ જ નતો ભાઈ.
હવ નહીં ના રે. તો ચાલો ફાઇનલી કન્ટેન્જન્ટ મારા વાલા બાટીને ધબધબાટી. હું જલો તો દરિયામાં દરિયામાં લાવીને લાંબો ડીલ કર્યું તા કેવલભાઈ આવી જાય, કેવલભાઈ ની પડખે નેન્સી બેન આવી જાય, નેન્સી બેન ની પડખે કૃષ્ણા બેન આવી જાય, કૃષ્ણા ની પડખે કેવલની પડખે હું હું તો છું. ઘડેક લાંબો ડીલ કર્યો છે ને ઘડેક આરામ કરી. કેમ કેવલભાઈ, કેમ વાડીનો સાવ માર ખાવાના નહીં ને? નહીં કે
માસ ખાવાનું છે
એવું છે. તો ચાલો ફેમિલી ઘડીક લાંબો ડીલ કરી. એટલે હોવા નથી લા ભાઈ, મારા ગામમાં જવાનું છે, ઘણું બધું કામ છે હો. કેવલ કા કામ છે ને બટુ? એને વીડિયો ઉતારીને તો સાનો રીતે વીડિયો ન ઉતારી તો રોવા મળી એવું છે આમ.
તો ખાલી લીટા જો
એટલે એવું છે ને રેડીમેડ તૈયાર થઈ જશું ફટાકા ને હવે જવું છે મારા ગામમાં ને અહીંયા જો આવડા શું કરો તમે
આવું ગામમાં
ગામમાં હોય એમ કે તો રેડ
લીલો આવ્યો તારા
ગામમાં લીધા આવું હાશ
એટલે તને કઈ લઈ જ નહીં ઓલા ખરા આવી તું ખબર છે મને કેટલી કવરાવી તો કવરાવા કેટલું તો કેટલું કવરાવા વાર કેટલી લાગે તારે બધું લેવામાં?
હું તમે કવરાઈ દીધા, વાર નહોતી લાગી એમ કો, એક કલાકમાં તો પાછા ઘેરે
વાર લાગે દુનિયાની. અને ચાલો ગાઈસ, તો હું જાઉં જલ્દી ફટાકે ફટાકે. અને તમારે કલાવવાનું છે બા?
મારે કઈ નહીં લાવું.
મારા બાને પૂછો કંઈક લાવી તો કબડી તમને ફેર ચડે?
ફેર સડેલો હું લાવું? ટીકડા પી પી તાર બાપુ આગળ ખાટલામાં પીડ્યા ડોહા મારા ખાટલા
મારા બાપુ કહેતા ફેર ચડે આમ હમણાં સા બનાવવા આવ્યા અહીંયા, હજી સુલો ગરમ છે, અહીંયા સા બનાવવા આવ્યા મારા બેટા ને અને ફેર ચડ્યો ને તે ખાટલામાં પડ્યા.
ખાટલામાં પીડ્યા ભાત કરતા
હા, મગજમાં આમાં ગરમી નો ભાઈ વાતાવરણ
મને હુરિયો આવી ગયો, તગારું ના એક નાખ્યું પીણાનું, ઓલાનું કાંટાનું.
તે આપણે હાથ ભાંગલા હોય ને ત્યાં સુધી શાંતિથી બેહાય.
તો પણ ઈ સીંધા કરે તો શું કરવાનું? તમે કઈ જાવ નહીં કાંટા વેણવા.
છે એમ
સવારના કેતા.
મારા ઘડી હું કે નો હું, મારા ઘડી હું કે નો હું ઓલીને આમ જો અહીંયા અમે છે ને કેટલું કામ કર્યું કહું તમને બતાવી દઉં. આ જો અમે ઠેઠ અહીં લે છે એટલી ઠેઠ ઓલા પણ એટલે આ બધું અમે છે ને અત્યારે આ લીંબુડીના કાંટા સમજો કે આ કાતરીના કાંટા બધું ભેગું કરતા કરતા એટલું ખડ લઈ લીધું ને એટલું નેદી લખ્યું મેં, એટલે કે ચોખ્ખું કરી લીધું.
એટલે એ કોને કીધું?
તો એટલું એટલું કામ કરી તો એમ કે તમારે ત્યાં જાવું માટો કાવા નોખા કાઢી અમને, નકર કામ કરતા હતા હવે તો કરવાનું જ નથી કામ એનું. કા બાપુનું કઈ કામ કરવાનું છે?
બાપુને
બાપુનું તારે કઈ કામ કરવાનું છે? બાપુનું કામ તારે કઈ કરી દેવાનું છે?
હું શું કહી કરી દેવું પડે શું થતા
<laughs> નોખી દીજે તોય હું તો કહું મેં કીધું ને એમ જ કે એમ કરી જ નથી દેવાનું એમ, પણ નહીં વ્યવસ્થિત આવેલું ને કામ કરવું પડે.
તો
માઈતરી માઈતર બાકીના બધા વગડાના વાય એવું કંઈક હોય એની જેમ છે. બાકી આપણે છે ને અહીંયા રીંગણી સોંપેલ છે, તમને બધાને રીંગણા ખવડાવવાનું છે પણ કોઈને દેવા નથી.
સોપે હું મારો બકાલો બધું નદી નાખ્યું મેં આજમાં આજમાં કેટલું કામ
Thank you thank you
નાવાનો ટેમ નથી હજી.
A thank you thank you.
હા,
Hello guys, કઈ બાજુ? આવડા છોકરા છે ને દુકાને ભાગ લાવી લાવીને ખાય છે, બહુ બાટીને ધબધબાટીને. હવે હું જાઉં જલ્દી. ચાલો મેં ફેમિલી ગામમાં.
આજ તો બે બબલું મગાવ્યું ખાવા.
કેવું મગાવ્યું દેખાય? ટમેટા વગરનું ને ટમેટા વગરનું ને આવું ને તેવું કરતી ને હું સાંભળતો.
ટમેટા વિનાનું મગાવ્યું હતું
એ ગાઈસ, આ તો બે ચમચી લઈને ભાગી.
મેં. ટમેટા વિનાનું બબલું મગાવ્યું છે ને, ટમેટા ન ભાવે.
તો હું જાઉં ગામમાં.
જાવ ફટાફટ.
ચાલો જાઉં હું ગામમાં. તો ગાઈસ, હું રાખવા તા ઉપડે છે મારા વાલા, જલ્દી જલ્દી જઈ ગામમાં ને કઈક બકાલો બકાલો લેતા આવીને પછી તમને કાલમાં બતાવવાનું છે. મારા કૂતરા બાંધવાના છે. ઓય બાપા રે બાપા રે, બાદો બાદો બાદો. એલા ભાઈ બાદે ને હું ફાયદો પડશે, ખોટે ખોટા બાદે. ચાલો ગામમાં જઈ, હું રાખો તો કરાવતા. હા, તો ફેમિલી આપણે છે ને ગામમાં જલા હતા, ગામમાં ઘરે જઈને તો આપણને ગાવ માતા હમી મળી જતો. એક જ કલરની સેમ ટુ you, મસ્ત મસ્ત હે ભાઈ. અમારા ગામમાં ગાવું થઈ ગયું, બોલો, અમને ખબર આજ પડી. ગાવનરે બકરાઈ છે રે પા લે. તો ચાલો તો જઈએ હવે ઘરે. ફેમિલી આપણે છે ને ફટાકડા ગામમાં લેવી આવ્યો છે મારા વાલા, જેવા ગયા ને એવા જલ્દી જલ્દી લઈને બધું વી આવ્યો છું. બકાલો છો કે આમ તેમ ઘણું બધી વસ્તુ લાવ્યો, પણ તમને કાંઈ વસ્તુ દેખાડ્યું નથી. નેન્સી ગોર પાડમાં લે લે ગોર પાડતી ને ઢીબ લેખી આગળ હો. લે તો તમને મારી એમ કીને વી ગયું. હું ઢીબી તમને તો મારી એમ. હું ખાઈ લે ખારી કોરી ખારી ખવાય તે સારે ખવાય કોરી ખવાય?
હેલો પકડો તો.
એમની આ કઈ ખારી હું લાવ્યો છું તો આવડા કોરી ખાવા મળે. આ સારે ન ખાવાની હોય ગધેડો વાલ્યો. આમ તો આને કોઈને બોલાતો તોય દાંત કાઢે. હાલે તો માઇક ઉડાડવું. હાલે ભાઈને માઇક ઉડાડે. હવે તો તું શું કરે?
ભાઈ કા હું રમજે, હું ભેજ લાવશું.
હજી તો ભેંસ દોવા જાશો? બોલો ભાઈ, આમ જો કેટલો સમય થઈ ગયો તમને બતાવું નહીં, એમ તો વાંધો નથી. હાલો દો દોય ટેમ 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 છે દોઈ લે કઈ જલ્દી.
કેમ જ છે હો.
હાલો ને મારા ગુલાબડા ગુલાબડા છે મારા વાલા, બહ બાડે ને ધાબ ધબાડે ખુલેલા હે. બાકી અમારે કેવલ ભાઈ રંબી રહ્યા છે. આવું મારું દીકડું હવ હવ નહીં ના જાત નહીં.
સાહેબ, તમે દાણું લાવ્યા કેમ? એમ ન હાલે તો પાછા લાવવાનું.
એટલે હાસુ નહીં જ દવણું લેવા તો હું જીવા જાઉં ને એવા મને કેવું જોઈએ કે દવણું લેતા હતો, મને એવું કીધું નતું.
એટલે મેં કીધું નતું.
હું ઊંઘમાં હતો, મને પરાણે હાથ કર્યો ને ડાઈ સડી જલી હતી ને પછી અહીંયા રહી હાસુ ભૂલી ગયો. એ ગામમાં કોઈ જલું તો દવણું મગાઈ લ્યો અમારો વાલો. કોઈ જલું હે કનક્કા બહુ કરી દવણું મારું કેદું પીડ્યું મારો બાપ ગામમાં. એ આમ બાજરાના રોટલા ખાઈ ખાઈને વખરી ગયા. ઘઉંનું દવણું ગામમાં પીડ્યું, નુકસાન વાળું કામ થઈ ગયેલું છે. અને કેવલભાઈ ને ભાઈ મજા આવે કા કેવલ? હે
ખાસું ને લાવ લાગતો બોલો ખાવ તો તમે શું લેવા ગયા?
તે હાસુ નથી લેવો તો નથી લેવો.
હા,
બક્કાલો કાલમાં વીડિયો બનાવવા.
શાક એકલું શાક ખાઈ દે તો જ બકે. કોરા ઓલા કરે બટેટા છોકરા નતા ખાઈ જાય, મમ્મી બધે કોરું શાક ખાવું કાલે.
કઈ નક્કી નથી, ફોન કરીને પૂછ લે.
કોને પૂછ લો?
કાના કર.
કાં છે બને તો ફેમિલી હાંજ પડી ગયું છે મારા વાલા, દળણું આવી ગયું છે. આપણે કોઈ ચિંતા ઉપાધિ કરતા નહીં ને નેન્સી બાઈ બાઈની કરી કરી ખાય અને ચિંતા ઉપાધિ કોઈ કરતા નહીં. પછી આજનો બ્લોગ આવી રીતનો કાંઈક હતો. આપણે બહુ ગામમાં ગયા તો કંઈ છૂટકીરો નતો આપણે, કેમ કે સમય નતો ને ગારો ને બારો એવું હોય તો કંઈ બહુ મજા ન આવે, કારણ કે બેટ હાસું.
હા.
પછી હવે આપણે મળશું એટલે અલગ અલા અલા મારું બેટું રાત પડી ગયા, હાંજ પડી ગઈ, વાળું પાણી કરીને નેરા થઈ ગયા. હવે વીડિયો એડિટ કરવાનું કામ કરવાનું છે શરૂ. ચાલો તો ફેમિલી મળશું બીજા નવા યુનિક બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી,
Bye bye.
Bye
bye bye.
bye.